પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં વોર્ડમાં ફરજ બજાવતા સફાઈ કામદારો પાસે બેડશીટ વોશિંગ કરાવતા હોવાની ઘટના સામે આવી છે. જોકે આ બેડશીટ વોશિંગ માટે અલગ વિભાગ ઉપલબ્ધ છે, તેમ છતાં આ સફાઈ કામદારો પાસે કામ કરાવવામાં આવતું હોવાના આક્ષેપ થયા છે. પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં આવેલ વોર્ડમાં દાખલ દર્દીઓની બેડની શીટ રોજ બદલવામાં આવે છે, ત્યારે આ બેડશીટ ધોવા માટે ખાસ વિભાગ ઉપલબ્ધ છે અને તેમને બેડશીટ ધોવા માટે ખાસ કર્મચારીઓ પણ ફાળવાયા છે. તેમ છતાં ખરાબ બેડશીટ હોવાથી ઇન્જેક્શન લગાવવાના બહાને રોજ દરેક વોર્ડમાં પાંચથી સાત બેડશીટ વોર્ડમાં ફરજ બજાવતા સફાઈ કામદારો પાસે ધોવડાવવામાં આવે છે.
ભાવસિંહજી હોસ્પિટલમાં જે આરોગ્ય મંત્રી આવ્યા હતા કુમાર કાનાણી, અને ત્યારે કહેવામાં આવ્યું હતું કે ભાઈ રોજના રોજ અલગ કલરની ચાદર બેડ ઉપર પાથરવામાં આવે અને ધોઈને પણ પાથરવી જોઈએ. હવે એ ચાદરું છે એના માટે આપણું આખું ધોબીનું આખું ઘાટ પણ અલગ છે, છતાં પણ જે આપણે જે સાદરું છે એમાં એ સાદરું ધોવાતું નથી. અને એ સાદરુંમાં એવું કહેવામાં આવે છે પટ્ટાવાળા કે ભાઈ અમે ધોઈએ છે એ કે, એટલે જે પટ્ટાવાળાની ફરિયાદ આવી કે ભાઈ અમે આ સાદરું ધોઈએ છે તો આપણે ધોબી ઘાટ છે એ ત્યાં ધોવા માટેનું બધું આપેલું છે, તો એ માણસને ત્યાં ધોવી જોઈએ. અને પટ્ટાવાળાએ ભલે ત્યાંથી લઈ અને એને આપી આવે તો સાદર પણ ચોખ્ખીને મેલી ધોવાઈ જાય, કારણ કે આ લોકો ધોતા હોય તો બરોબર ધોવાય નહીં, અને જે ધોબી ઘાટ ઉપર ધોવાતી હોય એ સાદર પૂરી રીતે સરખી ધોવાય.
બેડશીટ ધોવાનું કામ કરતા કર્મચારીઓ સુપરવાઇઝર દ્વારા આ કર્મચારીઓ આ કામ કરવા માટે દબાણ કરતો હોવાનું તેમજ જો ફરિયાદ કરે તો તેમને માનસિક હેરાન પણ કરતો હોવાનું જાણવા મળ્યું છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.